Fat cigars, pull up like a shade, chauffeured cars, tailor suits, લખાં દે pair. Foreign the deals, મોટે dinars, I get dirty money, super.
છેલ્લા થોડા વર્ષોમાં નોટોમાં મોટા ફેરફારો થયા છે. પહેલાના વર્ષોમાં તેમાં અનેક પ્રકારના પરિવર્તન કરવામાં આવ્યા હતા, પરંતુ આ તમામ બદલાવ વચ્ચે એક ચીજ, એક વસ્તુ નથી બદલાઈ, તે છે આ મહાત્મા ગાંધીનો ફોટો. આવામાં એ પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે આ નોટ પર છપાતો ગાંધીજીનો ફોટો ક્યાંથી આવ્યો, આ ફોટો કોણે પાડ્યો હતો અને ભારતીય રૂપિયા પર તેનો પહેલી વખત પ્રયોગ ક્યારે કરવામાં આવ્યો? નમસ્કાર, હું છું વિધિ અને આજે 2ndoctober એટલે કે gandhi જયંતિના દિવસે આપણે એ જાણીશું કે આ ફોટો ક્યાં અને ક્યારે લેવામાં આવ્યો હતો. 1950માં સરકારે 2, 5, 10 અને 100 રૂપિયાની નોટ છાપી હતી. પહેલા આ નોટ પર અશોક સ્તંભની તસવીર છપાતી હતી. આગળના થોડા વર્ષો સુધી ભારતીય રૂપિયા પર અશોક સ્તંભની સાથે અલગ અલગ તસવીરો છપાતી હતી. સે ફોર એક્ઝામ્પલ, આર્યભટ્ટ, સેટેલાઇટથી લઈને કોણાર્ક સૂર્ય મંદિર અને ખેડૂતની પણ છપાતી રહી. વર્ષ 1969માં પહેલી વાર મહાત્મા ગાંધીની તસવીર જોવા મળી. તે વર્ષે મહાત્મા ગાંધીની 100મી જયંતિ હતી અને તેના ઉપલક્ષ્યમાં ખાસ સિરીઝ જારી કરવામાં આવી હતી. આપણે બાપુનો જે ફોટો નોટ પર જોઈએ છીએ તેને વાઇસરોય હાઉસ એટલે કે રાષ્ટ્રપતિ ભવનમાં 1946માં પાડવામાં આવ્યો હતો. ત્યારે પડાયેલા ગાંધીજીના ફોટાને ભારતીય નોટો પર છાપવામાં આવે છે. અશોક સ્તંભ અને મહાત્મા ગાંધીના ફોટા પહેલા ભારતીય રૂપિયા પર કિંગ જ્યોર્જનો ફોટો છપાતો હતો, પરંતુ રૂપિયા પર ગાંધીજીની જે તસવીર આપણને આજે જોવા મળે છે તે કોણે ક્લિક કરી છે તે આજ સુધી જાણવા નથી મળ્યું. ન તો તે વાતની સાફ જાણકારી છે કે આ currency માટે બાપુની આ તસવીરને આખરે પસંદ કોણે કરી હતી.